bharuch જિલ્લા ભાજપના તેર મંડળોના પ્રમુખ કોણ બનશે તેની ચર્ચાઓ ચાલી રહી છે અને તેની આતુરતાથી બુધવારના રોજ અંત આવ્યો છે. ત્યારે સાંસદ મનસુખ વસાવાએ ઝઘડીયાના નવા બનેલા પ્રમુખ મુદ્દે નારાજગી પણ વ્યક્ત કરી છે. મનસુખ વસાવાએ કહ્યું છે કે ઝઘડીયાના ધારાસભ્ય રીતેશ vasava અને પ્રકાશ દેસાઈનું આ કારસ્તાન છે. સંદીપ પટેલે પણ atrocity એક્ટનો ગુનો પણ નોંધાયેલો છે. આદિવાસીઓની સાથે કેવી રીતે ન્યાય થશે? પ્રદેશ ભાજપ ભલે ઝઘડીયાના પ્રમુખને બદલે કે ના બદલે, મેં મારી રજૂઆત પ્રદેશ સુધી પહોંચાડી દીધી છે. મનસુખ વસાવાએ ત્યાં સુધી Jhagadiya તાલુકામાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ભાજપનો જ ભગવો લહેરાશે.
સમગ્ર gujaratમાં ભારતીય જનતા પાર્ટીના તાલુકા પ્રમુખ અને શહેર પ્રમુખોની વરણી થઈ રહી છે. બધી જગ્યાએ ખૂબ સરળતાથી સ્થાનિક લોકોના અભિપ્રાયને લઈને નિરીક્ષકોએ પ્રદેશની જે રિપોર્ટ આપ્યો એના આધારે એના આધારે ખૂબ સારી રીતના આખી પ્રક્રિયા પૂર્ણ થઈ રહી છે. bharuch જિલ્લામાં પણ આખા મારા લોકસભા વિસ્તારની અંદર એક એક તાલુકાના શહેરમાં નિર્વિવાદ રીતના તાલુકા પ્રમુખો અને શહેર પ્રમુખની વરણી થઈ છે. પરંતુ ઝઘડિયામાં કંઈક કાચું કપાયું છે. ઝઘડિયામાં પ્રદેશ સમક્ષ જે રિપોર્ટ પહોંચ્યો છે એ રિપોર્ટમાં મને થોડો વાંધો છે. જે sandeeppatel જે ફુલવાડી ગામના જે છે ડેપ્યુટી સરપંચ છે, પાર્ટીમાં એનું કોઈ જ યોગદાન નથી, આ ગામ પૂરતું છે. Jhagadiya એવો તાલુકો જે છે કે ઘણી બધી રીતના ઘણા પરિબળોની સામે ફાઇટ આપવું પડે છે, સંઘર્ષ કરવો પડે એવો તાલુકો છે અને ત્યાં મજબૂત માણસ જોઈએ. અને જે પ્રકારની Jhagadiya તાલુકાની આખી જે વસ્તી જે છે, સૌથી વધારે આદિવાસી છે, બીજા નંબર પટેલો છે અને ક્ષત્રિયો છે. આ ત્રણ સમાજમાંથી પ્રમુખ બનાવવો જોઈતો હતો. જ્યારે sandeeppatel એ એ પટેલ નથી, અન્ય જ્ઞાતિમાંથી આવતી જે પણ હશે, પણ આખા તાલુકાને સંભાળી શકે તેવો સક્ષમ વ્યક્તિ નથી.